આમોદના મલ્લા તળાવ પાસે હાઇવા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડી. આમોદના મલ્લા તળાવ પાસે હાઇવા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફડાતફડી. હાઇવા ટ્રકનું હાઇડ્રોલિક ઊંચું રહી જતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. આમોદ મલ્લા તળાવ પાસે આજરોજ સવારે 11 કલાકે માટી નાખવા આવેલા હાઇવા ટ્રકમાં અચાનક આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી, જેને જંબુસર નગરપાલિકાના ફાયર બ્રિગેડે આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને કારણે ટ્રકને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું. આમોદ તાલુકાના મલ્લા તળાવની સામે માટી પુરાણનું કામ ચાલે છે, જ્યાં આજ રોજ સવારે 11 કલાકે હાઇવા ટ્રક માટી નાખીને નીકળતું હતું, ત્યારે ડ્રાઈવરની ભૂલથી હાઇડ્રોલિક ઊંચું રહી જતા વીજતાર સાથે અર્થિંગ થવાથી હાઇવા ટ્રકમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જેથી હાઇવા ટ્રકના માલિક અનિલ રાણાએ જંબુસર ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર લાશ્કરોએ તુરંત આવી આગ પર કાબૂ મેળવ્યો હતો અને આગને કારણે ટ્રકને લાખોનું નુકસાન થવા પામ્યું હતું. આમોદ પાલિકાનું ફાયર ફાઇટર નજીવા ખર્ચના અભાવે ધૂળ ખાઈ રહ્યું છે. આમોદ નગરપાલિકાનું ફાયર ફાઇટર નજીવા ખર્ચના કારણે વર્ષોથી ધૂળ ખાઈ રહ્યું છે, જેથી આમોદ નગર સહિત તાલુકામાં આગની કોઈ અચાનક ઘટના બને ત્યારે આસપાસની નગરપાલિકા તેમજ ઔદ્યોગિક એકમોના ફાયર ફાઇટરો ઉપર આધાર રાખવો પડે છે. આમોદ નગરપાલિકાના અણઘણ વહીવટને કારણે પાલિકાનું ફાયર ફાઇટર ધૂળ ખાઈ રહ્યું છે. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.
શું નામ તમારું?
અનિલભાઈ ગિરીશભાઈ રાણા.
શું ઘટના બની?
ઘટના તો એવી બની કે અહીંયા અમે માટીકામ ચાલે છે અમારું અને માટી નાખવા આવી હશે ગાડી. હવે જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીને?
આશરે 5એક લાખ રૂપિયાનું નુકસાન ખરું.